ચકરીને તરી લઈશું. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે કણકીના લોટમાંથી ચકરી બનાવતા શીખીશું. આપણે એક તપેલીનું માપ લોટ લીધેલો છે, તો આપણે આ જ માપે આપણે અઢી તપેલી પાણી લઈશું. પાણીને આપણે બરાબર ગરમ થવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, એમાં આપણે મસાલો નાખીશું. તો મેં અહીંયા એક ચમચી જીરું, એક ચમચી હજમો, અહીંયા ખાવાનો સોડા લીધેલો છે, પાપડીયો સોડા, બે ચમચી લીલા મરચાં. લીલા મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, અને અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. આ બધું આપણે અંદર નાખી દઈશું ઉકળતા પાણીમાં. આ પાણીને આપણે દસથી પંદર મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો પાણી આપણું બરાબર ઉકળી ગયું છે, પાણીનો કલર બી બદલાઈ ગયો છે. હવે આપણે આ પાણીને ગાળી લઈશું એક વાસણમાં અલગથી. તો તમે જોઈ શકો છો પાણી બધું આપણે ગાળી લીધું છે. આ પાણી આપણે પાછું આપણે બધું અહીંયા આની અંદર નાખી દઈશું. આ પાણીની અંદર આપણે હવે લોટ નાખી દઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. અને આપણે વેલણની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. આપણે બધો જ લોટ હલાવી દીધેલો છે. તો તમે જોઈ શકો છો આપણા લોટમાં સહેજ પણ ગાંઠો નથી, એટલે અંદર ગોટી ના થવી જોઈએ, નહીં તો આપણી ચકરી બરાબર નહીં પડે. એટલે બરાબર હલાવવાનો એને, એટલે આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એને આપણે પાંચ મિનિટ માટે ઢાંકી લઈશું. તો મેં અહીંયા એક આ સંચો લીધો છે, એની અંદર આપણે આ આવી રીતે અંદર તેલ લગાવી લઈશું. આપણે આવી ફૂંદડી લેવાની છે, આની આપણે ચકરી પાડીશું. સંચાની અંદર મેં તેલ લગાવી લીધેલું છે. હવે આપણે અંદર બાફેલો લોટ જે છે એ અંદર ભરી લઈશું. સંચાની અંદર આપણે બધો લોટ ભરી લીધેલો છે. હવે આપણે ચકરી પાડીશું. તો ચાલો શરૂ કરીએ. તો આપણે આવી જ રીતે બધી ચકરીને પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધી ચકરી આપણે પાડી દીધી છે. આ થોડી ચકરી આપણી સુકાઈ જાય એટલે થોડી તાપમાં આપણે તપાઈ દઈશું. એટલે આવી જ રીતે આપણે ચકરી પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી ચકરી બધી સુકાઈ ગઈ છે. હવે આપણે એને તળી લઈશું. તો તેલ હજુ બરાબર નથી આવ્યું, એટલે હજુ બે મિનિટ થવા દઈશું આપણે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ચકરીને તરી લઈશું.
આવી જ રીતે આપણે ચકરી તરી લઈશું. ચકરી આપણી તરાઈને તૈયાર છે, તો આપણે ચેક કરી લઈશું. તો તમને હું બતાવું કે આપણી ચકરી કેવી થઈ છે. તો તમને અવાજ આવ્યો હશે, એકદમ સોફ્ટ ચકરી આપણી બની છે. તો તમે આવી રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ ચકરી બનાવવાની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.